તો આપણે જે આ વાડીએ ઉપસ્થિત છે એવા વિઠ્ઠલભાઈ ટીબાભાઈ વળિયાની વાડી કે જેમણે આપણને મિટિંગ કરવા માટેની જગ્યા ફાળવી એ બદલ એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. ત્યાર પછી મિટિંગનું જે આયોજન કર્યું છે કે જે આપણે શૈલેષ કૃષિ કેન્દ્ર તળાજા, થોડુંક આમ નજીક લઈ લે, આમાં રેન્જ કપાય.
આજે હે બાપુ બાપુ તમને મજા આવે ને ત્યાં સુધી બોલશું. તમે એમ કહો કે હવે અમને બહુ ગરમી થાય ત્યારે બંધ કરશું આપણે. પણ આમ તો ગુજરાતના ગામ ગામ ફરીએ છીએ, તમારા વિસ્તારમાં તો તળાજા વિસ્તારમાં તો ખૂબ આવીએ છીએ. થોડાક સમય પહેલા, એકાદ વર્ષ પહેલા કા હિરપરા સાહેબ જનની સ્કૂલમાં આયોજન કર્યું હતું, ત્યાં પણ ખેડૂતોને મળવાનું હતું. આજે ત્રાપજ ગામની અંદર આજે આપણા વડિયા વિઠ્ઠલભાઈ ટીંબાભાઈની વાડી, આ પેલા ગામનું પાટિયું, બાજુમાં પાટિયું એવું જોયું. પણ આ જોતા જિજ્ઞેશ અને ઋત્વિક એક કાળજી રાખજો, હવે પછીની કાંઈ પણ મિટિંગ હોય ને આવી બોગસ મિટિંગ નથી કરવાની આપણે. આ બોગસ મિટિંગ છે આજની. મારી પાસે જે હશે હું ખુલ્લું કહીશ, સાંભળવાની તૈયારી રાખવાની છે બધાએ. આ ખેડૂત છે, આ દુનિયા આખીના બાપ છે, ગમે ત્યાં બેસાડવા માટે ખેડૂતો નથી. એટલે હવે પછી આવી મિટિંગ નહીં રાખવાની. દુનિયાનો કોઈ પણ સમાજ હોય અને એ સમાજ એમ કેમ કે ફ્રીમાં નથી આપવું, એ સમાજનું નામ આપજો. હું ટીવી ચેનલ અને મીડિયાના માધ્યમથી ખુલ્લા પાડી કે આ સમાજ નથી, હોટેલો છે. આ કોઈના બાપની પેઢીઓ નથી કે ગમે એ જમીન ઉપર મોટા મોટા બિલ્ડિંગો ખડકીને બેસી ગયા અને ખેડૂતની મિટિંગ કરવામાં જો પૈસા માગે ને તોય મન કેજો, આપણે એને જાહેર કરશું કે આ સમાજ નથી, આ હોટેલો છે. સમાજ કોને કહેવાય? સમાજ કોને કહેવાય? માણસ માત્રને ક્યાંય કામ લાગે, ઉપયોગી હોય ને એને સમાજ કહેવાય. કોઈ ચોક્કસ એક જ્ઞાતિ માટે એના લગ્ન પ્રસંગ માટે વ્યવસ્થા હોય ને એને સમાજ કહેવાય જ નહીં. બીજા કોઈ ખેડૂતોના કાર્યક્રમ માટે ક્યાંય વ્યવસ્થા થતી હોય, આ બધી હોટેલના હોલ છે. એટલે ખેડૂતો માટે તળાજા તાલુકામાં ક્યાંય પણ આયોજનો થાય ત્યારે આ એક વાત ઋત્વિક ખાસ ધ્યાન રાખવાનું, તારે ચેક કરવાનું બધી જગ્યાએ જઈને.
આજે જેવી રીતે ઘણા સમયથી આપણે તળાજાની આમ તો વાત હતી કે તળાજામાં આવવું છે, ખેડૂત ભાઈઓને મળવું છે. રેગ્યુલર અમે જે કાંઈ તળાજામાં આવતા હોય છે, ખેડૂતોને મળતા હોય છે ને ગુજરાતના ગામડે ગામડે મળીએ છીએ. કેમ કે આપણે ગુજરાતની અંદર કોઈ પણ ગામના ખેડૂત ભાઈ હોય જેની 7/12/8ની નકલ નીકળતી હોય, એ બધો આપણો પરિવાર છે. અને પરિવાર છે એટલું શબ્દ કેમેરાની સામે બોલવાથી પૂર્ણ નથી થતું. ત્યારે પરિવારની ખબર લેવા અથવા તો પરિવારના વડીલોના આશીર્વાદ લેવા, મળવા એમને પણ આવવું પડે. માહિતી યુટ્યુબના માધ્યમથી રેગ્યુલર અમે આપતા રહીએ છીએ, તમે બધા સાંભળો છો. અને મહત્વની વાત એ છે કે સાંભળો છો, બાકી નથી સાંભળતા કોઈ, બરાબર ને? અત્યારે આ જમાનામાં સાંભળે ને એ ભગવાનની કૃપા કહેવાય. એટલે તમે બધા સાંભળો છો એટલે અમે માહિતી આપતા રહીએ છીએ. વરસાદનો જે એક હમણાં છેલ્લો રાઉન્ડ 2024ના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ છે, એ વરસાદનો 24 થી 30 સપ્ટેમ્બરમાં આપણે જોયો. ગઈકાલે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો જોવા મળ્યા છે. તમારે અહીં હતો ને? સારો એવો હતો અમને, હા, સારો એવો વરસાદ છે એ આ છેલ્લા રાઉન્ડની અંદર થયો. આ વરસાદ પડ્યાની અંદર નફો અને નુકસાની બંને વસ્તુ છે. પાણીની વ્યવસ્થા થઈ, કુવાઓ બોર ભરાણા, એ આપણા માટે નફાની વાત છે. જે ખેડૂત ભાઈઓને મગફળી ઉભેલી છે અને હજી ઉભે એમ નથી, એને પિયત મળી ગયું, એ આપણા માટે નફાની વાત છે. પણ એ સાથે ડુંગળીના પાક હોય અથવા તો મગફળીના જે પાથરા પડેલા હતા, ઘણું બધું એવી કન્ડિશન હતી પાકની કે એમાં આપણે કદાચ નુકસાન પણ જોવા મળ્યું હશે. એટલે નફો અને નુકસાન આ બંને વસ્તુ છે એ આ 2024ના ચોમાસાના છેલ્લા રાઉન્ડની અંદર આપણે જોવા મળ્યું. પણ અંતે એક વાત તો બાકી કે આપણે બધા ખેડૂત છીએ, આપણી વાડીમાં પાણી હશે ને તો જગ જીતશું, આવું આપણી અંદર બધાની અંદર જુસ્સો હોય છે. એ પાણીની વ્યવસ્થા છે એટલે આવનારા સમયની અંદર આપણે ખેતીની અંદર કાંઈક નવું કરશું બધા. અને 2024ના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ એટલે કે જ્યારે પણ ગુજરાતમાં વરસાદ આવતા હોય ત્યારે કાં તો બંગાળની ખાડીમાંથી આવે છે અથવા તો અરબ સાગરમાંથી કોઈ વરસાદી સિસ્ટમો આવતી હોય. પણ આ જે સિસ્ટમ હતી એ છેલ્લી એટલા માટે કહી કે હવે પછી બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી કોઈ લો પ્રેશર કે વેલમાર્ક લો પ્રેશર કે ડિપ્રેશન કે આવા કોઈ પ્રકારની સિસ્ટમો છે એ બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી આવવાની નથી.
બંગાળની ખાડી કે અરબ સાગરમાંથી સિસ્ટમ નથી આવવાની એનો મતલબ એ પણ નથી કે હવે આવનારા દિવસમાં વરસાદ નહીં પડે. સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતની અંદર 15 જૂને ચોમાસાની શરૂઆત થાય, એ 30 સપ્ટેમ્બરે ચોમાસું પૂર્ણ થાય. ગઈકાલે 30 સપ્ટેમ્બર હતી, એટલે ગઈકાલથી ચોમાસાનો ગઈકાલે છેલ્લો દિવસ હતો ને આજે 1 ઓક્ટોબર, એટલે આજથી ચોમાસું પૂર્ણ થયું ગણાય. હવે જે વરસાદો પડે એના સરકાર અથવા તો સરકારી સંસ્થા, હવામાન વિભાગ કે અન્ય કોઈ પણ અમારા જેવા નાની મોટી સંસ્થાઓ ચલાવે છે, એ કોઈ પણ વ્યક્તિ 1 ઓક્ટોબર પછીના વરસાદને ચોમાસાના વરસાદ અથવા તો એના જે ઇંચના આંકડા હોય એમાં સમાવેશ કરતા નથી. એટલા માટે કે હવે પછી જે વરસાદો પડશે, ચોમાસું આખું પૂર્ણ થયું, એમાં છેલ્લી સિસ્ટમ આપણી ઉપર એક મોટી સિસ્ટમ પસાર થઈ એટલે આપણી ઉપર અમુક ટકા ભેજ છે ને એ હોય. અત્યારે પણ ભેજ છે, એ ભેજને કારણે જ આપણે બધા ગરમીનો અનુભવ કરી રહ્યા છે. હવે આ ભેજ છે ને ઓક્ટોબર મહિનાની અંદર સામાન્ય રીતે તાપમાન છે એ નોર્મલ કરતા ઊંચું આવે, નોર્મલ કરતા તાપમાન ઊંચું આવે એટલે ગઈકાલ સુધી જે વરસાદ હતો એટલે આપણે એકદમ ઠંડુ વાતાવરણ જોવા મળતું હતું, પણ આજથી પાછો જેવી રીતે તડકો જોઈએ છે આપણે, તાપમાન ઊંચું આવ્યું. હવે આવતીકાલ અથવા તો પરમ દિવસેથી રાજ્યના અનેક વિસ્તારની અંદર 34 થી લઈને 37 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. એટલે ખૂબ ઊંચું તાપમાન હોય અને આપણી ઉપર ભેજ હોય, આ બંને પરિસ્થિતિને કારણે લોકલ જે તે વિસ્તાર ઉપર એક નાની એવી સિસ્ટમ બંધાઈ જતી હોય અને એ સિસ્ટમ છે છૂટાછવાયા વિસ્તારની અંદર એ વરસાદ પડતો હોય. એટલે આ સિસ્ટમ કોઈ દરિયામાંથી સિસ્ટમ ન આવે, પણ આપણી ઉપર ભેજ હોય અને ઊંચું તાપમાન હોય તો આપણી ઉપર જ નાની એવી સિસ્ટમ બની જાય અને એ સિસ્ટમ છે 1-2 કિલોમીટરમાં વરસાદ આપવા માટે સક્ષમ હોય. અત્યારે જે લોકલ સિસ્ટમ બને એ સાર્વત્રિક તમારા આખા તાલુકામાં કે 2-3 તાલુકામાં વરસાદ આપે એવી સિસ્ટમ ન બને. હવે પછીના જે વરસાદ હોય, આમ તો એને આપણે સૌરાષ્ટ્રની ભાષામાં આપણે મંડાણી વરસાદ પણ કહીએ છીએ, ચડાના વરસાદ પણ અમે એને કહીએ છીએ. એટલે એવા છૂટા છવાયા હોય, ઘણી વખત એવું પણ બને કે અહીંયા વાડીમાં હોય ને ગામમાં ન હોય, આવા છૂટા છવાયા વરસાદ છે હજુ પણ આગળના દિવસમાં જોવા મળશે. અને એમાં પણ 7, 8, 9 તારીખમાં એ વરસાદની શક્યતા માનીને ચાલવાનું છે. એ ત્યારબાદ 8 તારીખથી આમ તો આજના આપણા વિડીયોની અંદર પણ એ માહિતી આવશે. ચોમાસા દરમિયાન સામાન્ય રીતે જે પવનો હોય છે એ પવનો પશ્ચિમ દિશાના હોય, અરબ સાગર તરફથી અથવા તો દક્ષિણ પશ્ચિમના પવનો હોય. પણ ધીમે ધીમે હવે પવનની જે દિશાઓ છે એ પણ બદલી રહી છે.
એકાદ દિવસની અંદર હવે આપણે પશ્ચિમ ઉત્તરના પવન થશે, એટલે કે વાયવ્ય ખૂણાના. આજે આરબ કન્ટ્રી જે આવે છે આ બાજુ પાકિસ્તાન અને આરબ કન્ટ્રીઓની એ આગળના ભાગ, એ દિશાના પવનો છે હવે ચાલુ થશે એકાદ દિવસમાં. અને ધીમે ધીમે 8 તારીખથી આપણે ઉત્તર પૂર્વના પવન ચાલુ થશે, એટલે ઈશાનના, જેને આપણે ભૂર પવન કહીએ, ભૂર કહીએ ને તમે, એ આ ખૂણાના પવન છે, ઈશાન દિશાના પવન છે, એ પણ હવે 8 તારીખથી ધીમે ધીમે એની શરૂઆત થશે. અને એ પવનો હોય એટલે આપણે પછી મગફળી કે કાંઈ હાર્વેસ્ટિંગ કરીએ તો તરત એમાં હલર હાલે એવું થઈ જાય. હાર્વેસ્ટર આપણે હાકીએ, ઓપનર હાકીએ એવું થઈ જાય આપણે એની અંદર, કેમ કે ભૂરને કારણે એ સૂકો ભૂર હોય તરત પાથરા છે એમાં સુકાઈ જાય. એટલે આ ટાઈપનું હવામાન રહેવાનું છે. જોકે વાવેતરની વાત છે, જે શિયાળુ પાકની વાત છે, તો એના માટે આપણે દરેક ખેડૂત ભાઈઓએ શિયાળુ પાકનું વાવેતર માટે રાહ જોવી પડશે. રાહ એટલા માટે જોવી પડશે કે ઓક્ટોબર મહિનો છે, સંપૂર્ણ ઓક્ટોબર મહિનો ઊંચા તાપમાનમાં જશે, એટલે દિવાળી સુધી તો આપણે તાપમાન છે એ ખૂબ ઊંચું હશે, લગભગ 34થી 35 ડિગ્રી કે 37 ડિગ્રીની રેન્જમાં દિવાળી સુધી તાપમાન જોવા મળે, જેને કારણે કોઈ પણ પાક આપણે હોય ઊંચા તાપમાનમાં વાવીએ એટલે જર્મિનેશનનો પ્રોબ્લેમ થાય, એટલે કે જે બિયારણનો ઉગાવો આવવો જોઈએ એમાં પણ ખાસ કરીને જીરું કે ધાણા કે પાક હોય તો એને તો થોડુંક વધારે નડે. જો કે તમારા વિસ્તારમાં તો એવા પાક નથી થતા અથવા ઓછા થાય છે. એટલે તાપમાન છે એ નીચું આવતા આવતા લગભગ ઓક્ટોબર એન્ડ અને નવેમ્બરનું પહેલું અઠવાડિયું હશે ત્યારથી આપણે વ્યવસ્થિત રીતે શિયાળુ પાકનું વાવેતર કરી શકાય આ ટાઈપનું હવામાન થશે. એટલે ઊંચું તાપમાન છે ત્યાં સુધી રહેવાનું છે. આમ તો આપણે ગયા વખતે ઉનાળામાં પણ ખૂબ તાપનો સામનો કર્યો, આપણે ખૂબ ગરમી ખાધી. ચોમાસું પણ આમ તો ઉકળાટ અને બફારામાં 50% કરતા વધારે સમય આપણે પસાર કર્યો, અને હજુ આ મહિનો પણ આપણે ગરમીમાં જ પસાર કરવો પડશે. ઉકળાટ અને બફારો અને આ તાપ છે એ કન્ટિન્યુ આપણે દિવાળી સુધી જોવા મળશે. દિવાળી બાદ છે એમાંથી થોડીક રાહત છે એ આપણે મળી શકે છે. એટલે આ ટાઈપનું હવામાન રહેવાનું છે, જેને ધ્યાનમાં લઈને તમારે બધા કામો કરવાના. જો કે શિયાળો છે પણ એક અંદરે સારો રહેશે. ગયા વખતે તો અલનીનોનો પ્રભાવ હતો ને અલનીનોને કારણે આપણે જોઈએ એવી ઠંડી જોવા નહોતી મળી. ખાસ કરીને જે કોલ્ડ વેવના રાઉન્ડ આવવા જોઈએ એ કોલ્ડ વેવના રાઉન્ડ આપણે આવ્યા ન હતા.
અને નોર્મલ કરતા તાપમાન છે એ પણ ઊંચું જોવા મળ્યું હતું. પણ આ વર્ષે અલનીનોનો પ્રભાવ નથી, આપણો ઝુકાવ છે લાનીના તરફ છે અને આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પણ પોઝિટિવ છે, જેને કારણે આપણે શિયાળો છે એ દરમિયાન સારી એવી ઠંડી જોવા મળશે. રેગ્યુલર તાપમાન જે શિયાળાનું હોવું જોઈએ ગુજરાતનું, એ જ મુજબનું તાપમાન આ વર્ષે જોવા મળશે. વચ્ચે એક બે સારાથી કોલ્ડ વેવના રાઉન્ડ પણ આવશે, એટલે વચ્ચે એક બે રાઉન્ડની અંદર તીવ્ર ઠંડી પણ આપણે જોવા મળે તેવી શક્યતાઓ છે. એક ચોક્કસથી વાત છે કે શિયાળો છે એમાં ઝાકળ વર્ષા થતી હોય છે, જે ધુમ્મસ આવતી હોય છે, એ કદાચ સામાન્ય કરતા 10-20% થોડીક વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ ટાઈપનું હવામાન રહેવાનું છે, જેના કારણે તમે નક્કી કરી શકો કે તમારા શિયાળાની અંદર કઈ રીતે આગળ વધવાનું છે, કઈ રીતે પાકો લેવાના છે. હવે મેન વાત આપણે ખેતી તરફ જશું. આમ તો હવામાન હોય કે ખેતી હોય કે અન્ય માહિતી હોય, યુટ્યુબના માધ્યમથી તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. અહીંયા આવવાનો ખાસ ઉદ્દેશ્ય હતો તમને બધાને મળવું, મળવા માટે આવ્યા છીએ એટલે ઘણી બધી થોડીક ખેતી વિશેની વાત કરી અને આપણે બધા ચર્ચા કરીએ, જેથી કરીને વાતના અંતે તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ તમે મને કરી શકો, જેથી કરીને આપણે બધા ખેડૂત ભાઈઓ છે એ સાથે બેસીને નક્કી કરી શકીએ કે આપણે ખેતીમાં શું કરાય, શું ન કરાય, અથવા તો સમસ્યા આવશે તો આપણે એનું કેવી રીતે નિરાકરણ કરશું. પણ આજે આપણે જે ખેતીની વાત કરવા માટે ઉપસ્થિત છે એની અંદર તમે જેને મારી પહેલા સાંભળ્યા એવા જયેશભાઈ હિરપરા, એમણે હમણાં વાત કરી. મારી સાથે પણ આમ તો લાઈવમાં ઘણી વખત રવિવારે ક્યારેક ક્યારેક હોય, તમે કદાચ રવિવારના લાઈવ કાર્યક્રમમાં જોયા હશે, અને પોતે પણ ખેતી વિશેની સારી એવી માહિતી આપે છે. કૃષિ નિષ્ણાત જયેશ હિરપરા કરીને યુટ્યુબ ઉપર એમની પોતાની એક યુટ્યુબ ચેનલ છે, એટલે સાંભળજો, ત્યાં ઘણું બધું જ્ઞાન છે, ત્યાંથી પણ તમને જાણવા મળે છે. એ સાથે તળાજામાં આમ તો આ વિસ્તારમાં આવવાનું હોય એટલે આ વિસ્તારના પણ કહી શકાય કે ખેડૂતો સાથે કનેક્ટેડ હોય, ખેડૂતોનું સારું કરી શકે એવા વ્યક્તિઓને અમે સાથે રાખતા હોઈએ છીએ. એની જરૂર પડતી હોય છે, ક્યાં જરૂર પડતી હોય છે એ પણ હું મારી વાતમાં તમને આગળ જણાવીશ. પણ એવા જ જીવાદાદા ટાઢા, આમ તો તમે ઓળખતા હશે, બધા ઓળખો છો ને? તો હા પાડો જીવા બાપા, કાંઈ તમને કે હું બેઠો અહીં. જીવા બાપા ડોરા નો કાઢતા ખેડૂ આમાં કાંઈ નહીં કે મુંજાવમાં. હા, અને સથરાથી પણ ભાઈ ગોરબાપા પધાર્યા છે, અમારે જિજ્ઞેશભાઈ છે, ઋત્વિક છે, અને આપ સૌ ખેડૂત મિત્રો કે જેને ભગવાન પછી બીજું કોઈને સ્થાન માનવામાં આવે છે એ ખેડૂત. આ હું માનું છું, કદાચ બીજા માનતા હોય કે નહીં માનતા હોય મને ખબર નથી, પણ હું માનું છું. અને મને ઘણી વખત કોઈ એવું પૂછે કે આપણા વડાપ્રધાન કોણ, એટલે હું એમ કહું ખેડૂત.
આપણા રાષ્ટ્રપતિ કોણ? તો કે ખેડૂત. ટૂંકમાં મારા માટે તો આ મારા ગુજરાતના ખેડૂત છે ને એ જ વડાપ્રધાન, આ જ રાષ્ટ્રપતિ, બધું આ જ છે. એટલે મારો જવાબ તો સ્વાભાવિક રીતે આ હોય છે. અને આ હોય છે એની અંદર એક કારણ છે. આમ તો આજે જે વાત લઈને આવ્યા છે એની અંદર ઝેર મુક્ત ખેતી, આમ તો એની પણ અમે વાત છે અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી તમને સમજાવતા રહ્યા છે.